મારું નામ મેહુલભાઈ જયંતિભાઈ છે, ગામ ઘનશ્યામપુર. તલની બજાર અત્યારે 2200-2300 રૂપિયા હાલે છે. હવે આમાં તમે વિચારો, આમાં ખેડૂત શું કરે? હવે 400 રૂપિયા દાડી દઈએ આપણે. આમાં ખેડૂત પછી 2300-2400 રૂપિયા ભાવ આવે તો આપણે આમાં શું કરીએ?
કે વાવેતરનો ખર્ચ?
વીઘો વાવેતરનો ખર્ચો 5થી 6 હજારનો ગણવાનો. હવે 2200-2300 રૂપિયા ભાવ આવે તો આમાં ખેડૂત કરે શું અત્યારે?
કે વાવેતરની વાત કરીએ તો કેવું?
વીઘો વાવેતરની વાત કરીએ તો વિચારો તમે, અત્યારે આપણે વીઘે વાવેતરની વાત કરીએ તો 2300, 2200, 2400 રૂપિયા ભાવ આવે તો આમાં ખેડૂત અત્યારે કરે શું? હા.
નામ બોલી જાય તમે.
મેહુલભાઈ, ગામ ઘનશ્યામપુર, જયંતિભાઈ.
એ ગામડેથી લાવ્યો, સુસવાવ, કેદારિયા, ઈશ્વરનગર, આ ચૂંટણી હતી અહીંયાથી લાવ્યો, પણ ભાવ મળતા નથી. ખેડૂને 2200થી 2300 મળે છે અને ખર્ચો વીઘે લગભગ 8-10 હજારનો ખર્ચો થઈ જાય. તલની બજાર ક્યાંય આવતી નથી તો શું કરે? દવા અને દાળિયા અને 300-400 રૂપિયા દાડી લે બપોર સુધીના, તો શું કરવું હવે બોલો?
નામ બોલીએ તમારું.
હે, સુરેશભાઈ દાનજીભાઈ, રણજીતગઢ.
બીજા કોણ બોલ?
આ હળવદ માર્કેટ યાર્ડ છે. અહીંયા જનરલ ઘણા બધા તાલુકાના માલ આવતા હોય. આમ મોરબી જિલ્લો, આનકોરા, ધાંગધ્રા, એ બધાના અડખે પડખેના મૂડી સાઈડના પણ બધા બધા ઘણા બધા ગામડા આવતા હોય છે. અને અહીંયા જનરલ આવકો આજે થોડી વધારે છે. જનરલ 8000 આસપાસ બોરી હોય છે, આજે 10,000 બોરી થઈ ગઈ છે.
ભાવની વાત કરીએ તો?
ભાવની વાત કરીએ તો સરેરાશ આજે 10-20 રૂપિયા ડાઉન છે, પણ જનરલ સારી ક્વોલિટીમાં કંઈ બહુ ખાસ ડાઉન નથી. જે 2500 ઉપરની રેન્જ રહી એ બરોબર ચાલે. નીચલી ક્વોલિટી બધી 2300થી 2400ની રેન્જમાં થોડું બજાર 20 રૂપિયા, 25 રૂપિયા ડાઉન છે. બાકી જનરલ સારી ક્વોલિટીમાં બહુ ખાસ નથી. 2500 ઉપરની રેન્જ બધી વ્યવસ્થિત આજે પણ ખપે છે, 2500થી લગાવી 2575 લગી.
તમારું નામ બોલી જાઓ.
હું બાલાજી એગ્રો મહેશભાઈ, બાલાજી એગ્રો ઇન્ડસ્ટ્રીઝ.